સાબર ડેરીના ઓડિટોરિયમ હોલ ખાતે મતદાન યોજાયું. સાબરકાંઠાની અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકોની આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરીના નિયામક મંડળની ટર્મ પૂરી થતાં ચૂંટણી જાહેર થઈ હતી, જેમાં સોળ બેઠકો માટે પંદર બેઠકો બિનહરીફ થવા પામી હતી. જોકે એક બેઠક માટે આજે સાબર ડેરીના ઓડિટોરિયમ હોલ ખાતે મતદાન યોજાયું હતું.
અ, સાબરડેરીના સાબરડેરીના નિયામક મંડળની ચૂંટણી સંદર્ભે અલગ અલગ સોળ ઝોનમાંથી ઉમેદવારી પત્રો મંગાવવામાં આવેલા હતા. અ, તારીખ ઓગણત્રીસ બે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ હતી અને પ્રથમ તારીખે અ, હરીફ ઉમેદવારની યાદી પ્રસિદ્ધ થઈ છે. એ પૈકી સોળ ઝોન પૈકી પંદર ઝોન છે એ બિનહરીફ થયેલા છે અને માત્ર એક ઝોન માલપુરમાં ઇલેક્શન પ્રક્રિયા થવાની હતી. આજે અ, મતદાનની પ્રક્રિયા સાબરડેરી ખાતે હોલમાં શરૂ કરવામાં આવી છે. ચાર ઝોન દીઠ અમે એક બૂથ બનાવેલું છે. એ રીતે કુલ ચાર બૂથમાં અત્યારે મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે અને અંદાજિત નવસો ઉપરાંત મતદારો છે એ આજે વોટિંગ કરવાના છે. આજે વોટિંગ પતી જશે પછી અમે જે ઇલેક્શન મટીરિયલ છે એ સીઝ કરી દઈશું અને આવતીકાલે સવારે નવ વાગ્યાથી આ જ સ્થળે મતગણતરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવનાર છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.